સુરતની કુખ્યાત 'સદ્દામ-ગૌડીલ' ગેંગે એક બંગલા ઉપર ગેરકાયદેસર રીતે કબજો જમાવ્યો હતો. જો કે આખરે આ ગેંગે સામેથી જ બંગલાની ચાવી તેના મૂળ માલિકને પરત કરી છે. સુરતના ગોરાટ રોડ ઉપર આવેલા અમી રો હાઉસમાં બંગલા નંબર 45ના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકિર અયુબભાઈ મેમણ છે. 4 વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ ઇકબાલ બચાવ અને તેની ગેંગના સભ્યોએ આ બંગલા ઉપર ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો હતો. તો ગેંગના આતંકને કારણે ડોક્ટર અને તેમનો પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. બંગલા ઉપર પહોંચતા મેમન દંપતીએ ડીસીપી નકુમ અને પીઆઈ સોનારાને પોતાના હાથથી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. જ્યારે SOGએ સદ્દામ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસી ટોક કાયદા હેઠળ ફરિયાદ દાખલ કરી, ત્યારે ગેંગના સભ્યોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. તો આ કાયદા હેઠળ કાર્યવાહી ઘણી કડક હોય છે અને લાંબા સમય સુધી જામીન મળતા નથી, જેથી ગેંગના સભ્યો થરથરી ઉઠ્યા હતા. આ ડરનું પરિણામ એ આવ્યું કે ગેંગનો એક સભ્ય સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈ અને SOGના ડીસીપી રાજદીપસિંહ નકુમ પાસે પહોંચી ગયો હતો. તો ઘટનાની ગંભીરતા અને કાયદાની તાકાત દર્શાવવા માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પોતે આ મામલામાં રસ લીધો હતો. 4 વર્ષ બાદ પોલીસ કમિશનરના હસ્તે જ બંગલાની ચાવી ડોક્ટર મેમણ અને તેમના પરિવારને પરત સોંપવામાં આવી હતી. આ ક્ષણે ડોક્ટર અને તેમના પત્ની ભાવુક થઈ ગયા હતા. લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષનો અંત આવતા તેમના ચહેરા ઉપર રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. આ પ્રથમ ઘટના હશે જ્યારે ગુજસી ટોકનો ગુનો દાખલ થયા બાદ કોઈ ગેંગમાં આટલો ભય છે કે સામેથી કબજો કરાયેલ બંગલાની ચાવી આપવા માટે પહોંચ્યા હોય. આ ઘટનાએ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને ગુજસી ટોક જેવો કડક કાયદો ગુંડા અને માફિયાઓ માટે મોટી મુસીબત બની શકે છે.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ SOGમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી.